રાજ્યમાં ભારે વરસાદની આગાહી વચ્ચે વડોદરા અને બોટાદમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. ધોધમાર વરસાદ શરૂ થતા વડોદરામાં ગણતરીની મિનિટોમાં જ રસ્તાઓ પાણી પાણી થયા.
હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બીજી તરફ આ સયાજીગંજ વિસ્તારના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે અલકાપુરી જે રેલવે અંડરપાસ જે છે તે બંધ કરવાની ફરજ પડી છે. ભારે વરસાદના કારણે અહીંયા અંડરપાસમાં પાણી ભરાયા છે.
બોટાદના ગઢડામાં અનરાધાર વરસાદ વરસતા નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ઉપરવાસમાંથી પણ પાણીની ભરપૂર આવક થઈ રહી છે, જેથી કડાણા ડેમના દસ દરવાજા ખોલવામાં આવ્યા.
કડાણા ડેમમાંથી હાલ દસ ગેટ ખોલી અને પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે મહીસાગર નદી હાલ બંને કાંઠે વહી રહી છે. આપને દ્રશ્ય હું બતાવીશ કે આ કડાણા ડેમ છે કે જેના દસ ગેટ ત્રણ ફૂટ સુધી ઓપન કરવામાં આવે છે.
હવામાન વિભાગ દ્વારા દસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ જોવા મળી શકે છે.
साथ ही साथ सौराष्ट्र कच्छ के जो दक्षिणी हिस्से में जो डिस्ट्रिक्ट्स हैं उसमें मुख्य तौर पे अमरेली, भावनगर, यहाँ भी जो है एक आध जगह हैवी रेनफॉल होने की संभावना है। उसके बाद जो है डे टू ऑनवर्ड्स जो है रेनफॉल जो है काफ़ी कम देखने को मिलेगा गुजरात तथा सौराष्ट्र कच्छ एरिया में।
બીજી તરફ ખેલૈયાઓ અને ગરબા આયોજકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના મતે આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.